નમસ્કાર નમસ્કારજી ઇસ્ટી ન્યૂઝ જોઈ રહ્યા છો આપ માનસી પોરબંદરના લોકસભા બેઠકના ઉમેદવાર મનસુખ માંડવિયાએ ઉમેદવારી ફોર્મ ભરતા પહેલા સુદામા ચોકમાં જાહેર સભાની ગજવી પોરબંદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીના ભાજપના ઉમેદવાર અર્જુન મોઢવાડિયા પણ વિજય મુહૂર્તમાં ઉમેદવારી પત્ર ભરવાના છે पोरबंदर लोकसभा सीट उम्मीदवार तरीके नामांकन भरवाना प्रसंगे आज कार्यक्रम अपना वच्चे उपस्थित वंदनीय वन, सतगण मंच पर विराजमान, तमाम જનપ્રતિનિધિઓ સંગઠનના પદાધિકારીઓ આમંત્રિત મહેમાનો ઉપસ્થિત કાર્યકર્તા બંધુ ભાઈઓ અને બહેનો આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું દોસ્તો સૌ પ્રથમ મહાત્મા ગાંધીના ચરણોમાં વંદન કરું છું કૃષ્ણ સખા સુદામાના ચરણોમાં વંદન કરું છું આ મહાત્મા ગાંધીની જન્મભૂમિ છે હું ભાવનગર થી આવું છું ભાવનગર ની અંદર મહાત્મા ગાંધી ના વિચાર આધારિત બુનિયાદી શિક્ષણની સૌથી વધારે સંસ્થાઓ આવેલી છે આ સંસ્થાઓને બચાવવા માટે આ સંસ્થાઓને મદદ કરવા માટે ગાંધીજીની એકસો પચાસ મી જયંતિ વખતે મે દોઢસો કિલોમીટરની પદયાત્રા ગાંધી મૂલ્યોના માર્ગે કરીને કરી હતી એટલા માટે સ્વધર્મથી હું પોરબંદર સાથે જોડાયો હતો હવે કર્મથી પોરબંદર સાથે જોડાવા માટે આપના આશીર્વાદ માટે આવી રહ્યો છું મને પૂરો વિશ્વાસ છે આ ધરતી આ ધરતીની તાકાત આ ધરતીના સંસ્કાર એ કંઈક અનોખા છે અને એટલા માટે પોરબંદર રાજકોટ અને જુનાગઢ આ ત્રણ જિલ્લાની બનેલી આ લોકસભા સીટ દોસ્તો હું ચૂંટણી જીતવા માટે નથી આવ્યો જનતાના દિલ જીતવા માટે આવ્યો છું લોકશાહીની અંદર જનતાના દિલ જીતવા એ બહુ આવશ્યક હોતા હોય છે દેશની એકસો ચાલીસ 140 કરોડની જનતાને મારો પરિવાર કહીને જનતાના દિલ જીત્યા છે એ અમે પ્રવાસમાં જારે જઈ રહ્યા છીએ ત્યારે જનતાનો જે ઉમળકો છે જનતાનો જે ઉત્સાહ છે એના આધારે અમે અનુભવી રહ્યા છીએ અને એટલા માટે જ મોદીજીએ કહ્યું કે મારી દ્રષ્ટિએ એટલે રાષ્ટ્રનો વિકાસ આ ચાર જાતિ એટલે કોણ મોદીજીએ કહ્યું કે ગરીબ એક જાતિ છે મહિલા એક જાતિ છે કિસાન એક જાતિ છે અને યુવાન એક જાતિ છે આ ચાર જાતિના વિકાસ માટે નરેન્દ્રભાઈ પાછલા દસ વર્ષોથી અથાગ પ્રયાસ કર્યો છે આ ચાર વર્ગના લોકો પ્લે કાર્ડ લઈને ઊભા રહેતા હતા કે અમે કિસાન સન્માનના લાભાર્થી છીએ અમે મોદીજીની સાથે છીએ અમે તમને સમર્થન કરીએ છીએ અરે કોઈ મહિલા કેતી હતી મહિલા સશક્તિકરણ માટે એટલા માટે મેં નક્કી કર્યું આ ચૂંટણી આ ચૂંટણી દોસ્તો મનસુખ માંડવીયા નથી લડતા મોદીજીના પ્રતિનિધિ તરીકે લાખોની સંખ્યાની અંદર કરોડોની સંખ્યાની અંદર મોદીજીની યોજનાના લાભાર્થીઓ આ ચૂંટણી લડી રહ્યા છે દોસ્તો અને એટલા માટે ચાર લાભાર્થીઓ મને સામેથી કહ્યું એક અમારા પોરબંદરના મછવારા મીનાબેન એમણે કહ્યું કે મનસુખભાઈ અમને બોટ માટે લોન મળી ગઈ ને એટલે કોરોના પછી મારા પતિ પાસે કોઈ વ્યવસાય નહોતો અમે ફરીને માછીમારી ચાલુ કરી દીધી છે મારા ફોર્મમાં દરખાસ્ત કરવા માટે કોઈ મોટા નેતાએ મને પ્રસ્તાવ નથી કર્યો પણ મારી મીનાબેન મારા ફોર્મની અંદર પ્રસ્તાવક તરીકે સહી કરી રહ્યા છે મારા ફોર્મની અંદર અમારે એક गोंडલની બહેન નયનાબેન એમના ઘરે ભોજન માટે ગયો હતો એક નાને નાના એવા મજૂર પરિવાર આવું ભોજન માટે ગયો ત્યારે મને કહ્યું કે મનસુખભાઈ અમને અમારું ઘર નું ઘર મળી ગયું અમે કલ્પના નહોતી કરી કે અમને ક્યારે અમારું પોતાનું ઘર મળશે હું તમારા ફોર્મમાં દરખાસ્ત કરી શકું નયનાબેન મારા ફોર્મ ની અંદર દરખાસ્ત કરનાર મારા સાથી છે મારા ફોર્મ ની અંદર ઉમેદવાર તરીકે પ્રસ્તાવ કરી રહ્યા છે અને અમારા જેઠા બાપા એક વખત બોડીઓ લઈને ઊભા તા મારા પ્રવાસ દરમિયાન જેઠા બાપાએ કહ્યું હું નાનો ખેડૂત છું હું નાનો ખેડૂત છું પણ કિસાન સન્માન નિધિ ટાઈમે અમને અમને ખાતર મળે છે છે અને મોદીજી પાક ધિરાણ આપે એટલા માટે મારે પણ તમે ઉમેદવાર થયા છો ને તમારી દરખાસ્ત કરવી છે અમારા જેઠા બાપા મારા પ્રસ્તાવક છે દોસ્તો અને ચોથી જાતિમાંથી પ્રતિનિધિત્વ કરી રહ્યો છે અમારો યુવાન યશ અહીં કંઈક બેઠો હશે ઊભો છે અમારો યશ યુવાન છે એમણે કહ્યું કે હું ડોક્ટર બન્યો છું મારા પરિવાર પાસે પૈસા નહોતા મેં મોદીજી પાસે બેંક પાસે લોન માંગી મને મારા ભણવા માટે લોન મળી ગઈ મને ડિગ્રી મળી ગઈ હું પણ પ્રસ્તાવ કરવા માંગુ છું દોસ્તો મારા ચાર ફોર્મના ચાર સેટ ની અંદર મારા પ્રસ્તાવકો મોદીજીના પ્રતિનિધિ છે હું ભાગ્યશાળી છું મોદીજીના પ્રતિનિધિઓ લાભાર્થીઓ મારા અંદર પ્રસ્તાવ કરી રહ્યા છે દેશ દેશ બદલી રહ્યો રહ્યો છે છે આગળ વધી નવા ભારતનું નિર્માણ થઈ રહ્યું છે અને નવા ભારતના નિર્માણ ટાણે અમૃતકાળના સમયે મોદીજીને ફરીને દેશના પ્રધાનમંત્રી બનાવવા માટેની આ ચૂંટણી છે અને આ ચૂંટણીની અંદર તમે મત આપો છો ને આપણે તો ગુજરાતી લોકો છીએ જ્યારે રોકાણ કરીએ ને ત્યારે વળતરની ગેરંટી હોય તો રોકાણ કરતા હોઈએ છીએ તમે ભારતીય જનતા પાર્ટીને મત આપો છો ને આપણે મોદીજીને વડાપ્રધાન બનાવીએ છીએ ને દોસ્તો એક મતનું કેટલું મૂલ્ય હોય છે આપણે ભલે ભાજપી પાછલા દસ વર્ષની અંદર અનુભવી લીધું આપણા એક એક મત થી ભારતીય જનતા પાર્ટીને બહુમતી મળી મોદીજી દેશના પ્રધાનમંત્રી બન્યા પાછલા પાસઠ વર્ષની અંદર જે કામ થયા હતા પાસઠ વર્ષે દેશ જે હાઇટ ઉપર નહોતો પહોંચ્યો એ દસ વર્ષની અંદર મોદીજીએ કરી બતાવ્યું છે દસ વર્ષની અંદર મોદીજીએ દેશની અંદર બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપ્યું મહિલાઓને સન્માન આપ્યું કોરોના જેવી ક્રાઇસીસ દેશને સફળ રીતે ઉગાર્યો દેશની અંદર ચાલતી આતંકવાદી પ્રવૃત્તિઓ પર કઠોર ઘા કર્યો દેશની સરહદોને સલામત કરી દિવસ ઉગે છાપાની અંદર આપણે ન્યૂઝ વાંચતા હતા ભારત પાકિસ્તાન સરહદ ઉપર ગોળીબાર ગોળીબાર બંધ થઈ ગયો દેશ સુરક્ષિત થયો અંતરિક્ષની અંદર દેશની પહોંચ ચંદ્રયાન દ્વારા ચંદ્ર સુધી પહોંચી મંગલ સુધી પહોંચવા જઈ રહી છે વિશ્વની અંદર હિન્દુસ્તાનના પાસપોર્ટની તાકાત વધી દેશનો નાગરિક વિદેશની અંદર જાય ત્યારે ગૌરવથી હું ભારતીય છું એવું કહી શકે એવી વિશ્વની અંદર ઈજ્જત બની દેશનો ખેડૂત સન્માન સાથે જીવી શકે ભારત સરકારના ખાતર મંત્રી તરીકે હું કહીશ મારા ખેડૂતને ક્યારે રે ખાતર માટે લાઈન નથી લગાવવી પડતી એક બેગ યુરિયાની કિંમત જ્યારે ચાર હજાર રૂપિયા થઈ ગઈ મેં મોદીજીની પાસે જઈને માત્ર એટલું કહ્યું મોદીજી તમે મને સવા લાખ કરોડની સબસીડી આપી છે એ તો છ મહિનાની અંદર પૂરી થઈ ગઈ મારે ખાતરના ભાવ વધારવા પડશે ત્યારે તમે ને જેને દેશના પ્રધાનમંત્રી બનાવ્યા છે એવા મોદીજીએ મને કહ્યું હતું કિસાન એ અન્નદાતા છે એના ઉપર ભારણ નહીં આવવું જોઈએ